ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો છે. અલ્પેશ ઠાકોરને ડેપ્યુટી સીએમ ન બનાવતા દુઃખ થયું હોવાનું ઋષિ ભારતી બાપુએ જણાવ્યું. એમણે કહ્યું કે નેતાઓ વ્હાઇટ કોલર ગુલામી કરી રહ્યા છે, રાજનીતિની સાથે કૂટનીતિ નથી આવડતી. સૌથી મોટો વોટિંગ પાવર પણ આપણી પાસે હોવાનું તેમણે નિવેદન આપ્યું. ભાજપ અને કોંગ્રેસના નેતાઓની પણ હાજરી હતી જ્યારે ઋષિ ભારતી બાપુએ આ નિવેદન આપ્યું. જો કે હવે ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજકીય વર્તુળમાં પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. માણસામાં ઠાકોર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ હતો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપવા માટે ઋષિ ભારતી બાપુ ત્યાં પહોંચ્યા હતા અને એ દરમિયાન જ તેમણે આ નિવેદન આપ્યું છે. ઠાકોર સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરને લઈને આ એમણે ખૂબ મોટી વાત કરી છે.
એક વાતનું ખૂબ દુઃખ થાય છે. હમણાં દોલતરામ બાપુને બધા વાત કરતા હતા કે સમાજના નેતાઓને રાજનીતિ કરતા આવડે છે, હે, પણ કૂટનીતિ કરતા હજી નથી આવડતી અને એટલા માટે પાછળ રહી રહી ગયા છે. આગેવાનો બધા બેઠા છે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેદી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. એટલા માટે એક સૂત્ર અંગ્રેજીમાં આવ્યું કે યુનાઇટેડ we stand ને ડિવાઇડેડ we fall. પરંતુ આપણી અમુક નબળી કળીઓ જાણે છે અમુક લોકો, અમુક પાર્ટીઓ, એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે. અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો અને મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, એ વાતનું દુઃખ થવું જોઈએ. પરંતુ યાદ રાખજો કે જો સંગઠિત ન થયા તો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ જે અંગ્રેજો સમયમાં હતી, આઝાદ ભારતમાં પણ ગુલામીની આપણે અહેસાસ બધા કરી રહ્યા છીએ. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ. સમજાય છે ને? ડિવાઈડ થયેલો છે. હું તમને ગણાવું, ભલે વોટિંગ પાવર આપણી પાસે વધારે છે, પણ ચાલીસ ટકાનું જ અમુક પ્રતિનિધિ થાય છે. પેલું કે આપણો સમાજ દસ ટકા વીઆઈપી ગુલામી ભોગવી રહ્યો છે, વીઆઈપી ગુલામો થઈ ગયા છે. સમજાય છે ને? હે, એ ગુલામી ભોગવી રહ્યા છે, બધાને ખબર છે. અને વીસ ટકા એવા છે કે અવસરવાદીઓ છે. સૌરાષ્ટ્રમાં એક શબ્દ વપરાય છે, ડબલ ઢોલકી. સમજાય છે ને? હે, ઘડીક આમે આટા મારે ને ઘડીક આમે આટા મારે. એટલે વીસ ટકા એમાં જતા રહ્યા, પચાસ ટકા હજુ સુતેલી અવસ્થામાં છીએ. સમજાય છે? અને અમારા સંતોનું કાર્ય છે, તમે માત્ર જાગી જાઓ ને, જાગી જાઓ તો બહુ મોટું પુણ્યનું કાર્ય થશે અમારા માટે.
તો ઋષિ ભારતી બાપુએ આ નિવેદન ઠાકોર સમાજનું સ્નેહમિલન કાર્યક્રમ હતો તે આપ્યું છે અને એમણે સમાજને સંગઠિત થવાની વાત કરી છે. અલ્પેશ ઠાકોરને ડેપ્યુટી સીએમ ન બનાવતા દુઃખ થયું હોવાનું એમણે કહ્યું કે અલ્પેશ ઠાકોરને કોઈ મહત્વના ખાતા પણ ન મળ્યા, એટલે કે મંત્રી પદમાં પણ એમનો સમાવેશ ન કરવામાં આવ્યો, એનું દુઃખ હોવાની એમણે વાત કરી. સાથે કહ્યું કે રાજનીતિ તો નેતાઓને આવડે છે, પરંતુ કૂટ નથી કૂટનીતિ નથી આવડતી, એટલે જ આપણા નેતાઓ છે એ પાછળ રહી જાય છે. પોઝિશન નથી જોઈતી, પાવર હોવો જોઈએ, આવું નિવેદન ઋષિ ભારતી બાપુએ આપ્યું છે. એમણે કહ્યું કે સૌથી મોટો વોટિંગ પાવર આપણી પાસે છે. આ નિવેદન જ્યારે તેઓ આપી રહ્યા હતા ત્યારે ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં હાજર હતા. જો કે હવે ઋષિ ભારતી બાપુએ જે નિવેદન આપ્યું છે એને લઈને રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા શરૂ થઈ છે. જે પ્રકારે ઠાકોર સમાજમાં સંગઠિત થવાની તેમણે વાત કરી રહ્યા છે, વોટિંગ પાવર તો આપણી પાસે છે, પરંતુ જે પ્રકારે કૂટનીતિ નેતાઓને નથી આવડતી, આ વાત તેમણે કરી.